હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો વાત કરવાના છીએ એવા 5 ફળો વિશે, અથવા તો એમ કહેવા જાઉં ને કે એવી 5 વસ્તુઓ વિશે કે જેને તમે લોકો તમારા રોજિંદા જીવનમાં ખાવાનું શરૂ કરી દેશો તો મિત્રો ગેરંટી સાથે કહું છું કે તેનાથી તમારા શરીર પર તેનો સારો અને એક હકારાત્મક પ્રભાવ છે તે ખૂબ જ ઝડપથી અને સારી એવી માત્રામાં થવા લાગશે. સાથે સાથે વાત કરવા જાઉં તો મિત્રો, આ ફળો છે તે કોઈ સાદા ફળો નથી, પરંતુ તેને સુપર ફ્રૂટ તરીકે પણ ઓળખવામાં આવ્યા છે. અને બીજો મોટામાં મોટો એનો ફાયદો એ છે કે આ કોઈ વિદેશી ફળો નથી કે જે કિંમતમાં મોંઘા હોય, પરંતુ કિંમતમાં સસ્તા છે. હવે ફ્રૂટ છે તે સુપર ફ્રૂટ ક્યારે બને છે પહેલાં તો એ જણાવી દઉં તો એક તો તે કિંમતમાં સસ્તા હોય, બીજી વસ્તુઓ તમને અહીં જણાવું તો તે સરળતાથી બધી જ જગ્યાએ પ્રાપ્ત હોય, અને ત્રીજી વસ્તુ જણાવું તો તેને દરેક વ્યક્તિ છે તે ખાઈ શકે, તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ ન હોય. એવા ફળો અને એવી 5 વસ્તુઓ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાનો છું કે જે તમે ખાવાનું શરૂ કરી દેશો તો લાંબા સમય સુધી નિરોગી અને તંદુરસ્ત જીવન છે તે જીવી શકો છો. મિત્રો, આ એવા ફળો છે કે જેનાથી તમારા લોકોના વાળ છે તે ધીમે ધીમે અકાળે સફેદ થઈ ગયા હોય તો એ ફરીથી કાળા થવા લાગશે, સાથે સાથે તમારા ચહેરાની સુંદરતા વધવા લાગશે. આ ઉપરાંત વાત કરવા જઈએ તો તમારી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો થશે અને તેની સાથે સાથે તમારું પાચન છે તે પણ સુધરશે. હવે વાત કરવા જઈએ કયા ફળો છે એ, તો તેમાં નંબર 5 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે કેળા એટલે કે banana. જી હા મિત્રો, કેળા એક એવું અદ્ભુત ફળ છે કે જેમાં તમારા શરીર માટે જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો આવેલા છે. આ ઉપરાંત કેળાનો મોટામાં મોટો ફાયદો એ છે કે તે તમામ જગ્યાએ બારે મહિનાઓ સુધી ખૂબ જ સરળતાથી મળી રહે છે, ઉપરાંત કિંમતમાં સસ્તા હોય છે. સાથે સાથે મિત્રો, કેળાનો મોટામાં મોટો ફાયદો એ છે કે કેળાને તમે લોકો જ્યારે ખાઓ છો ત્યારે તમારા શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી મળી રહે છે, એટલે કે ત્વરિત ઉર્જા છે તે મળી રહે છે, પછી એ શારીરિક રીતે હોય કે માનસિક રીતે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જઈએ તો કેળાની છાલમાં સારા એવા પ્રીબાયોટિક હોવાને કારણે તે કબજિયાત અને પેટને લગતી મોટા ભાગની સમસ્યાઓથી આપણું રક્ષણ કરે છે. આગળ વાત કરવા જાઉં તો આયુર્વેદ એવું જણાવે છે કે કેળા છે તે વજન ઘટાડવા માટે અને વજન વધારવા માટે બંને માટે ઉપયોગી છે. કઈ રીતે એ પણ જણાવી દઉં તો સવારનો તમે લોકો જ્યારે બ્રેકફાસ્ટ કરો છો, એટલે કે તમે જ્યારે નાસ્તો કરો છો તેના અડધા કલાક પહેલા એક સમારેલું કેળું છે તેના પર મરી પાવડર ભભરાવી છાંટી અને તેનું સેવન કરવામાં આવે તો તે કેળા છે તે વજન ઘટાડવા માટે ઉપયોગી બની જાય છે. પરંતુ આખા દિવસમાં અન્ય કોઈ પણ સમયે તમે કેળાનું સેવન કરો છો તો તે કેળા છે તે વજન વધારવા માટે ઉપયોગી બને છે. હા મિત્રો, એટલું ચોક્કસ યાદ રાખજો કે સાંજના સમય પછી કેળા છે તેનું સેવન ન કરવું જોઈએ.
મિત્રો, માત્ર કેળા જ નહીં પરંતુ કેળાની છાલ છે તેમાં કેળા કરતાં 10 ગણું વધારે કેલ્શિયમ આવેલું હોય છે. આગળ વાત કરવા જાવ તો મિત્રો, કેળા છે તેનું અમુક જગ્યાએ કેળાનું શાક બનાવી અને એનું પણ સેવન કરવામાં આવે છે. આ ઉપરાંત અમુક સાઉથના રાજ્યોમાં તમને વાત કરવા જાઉં તો કેળના જે પાન હોય છે તેના પર ખોરાક પીરસી અને તેનું સેવન કરવામાં આવે છે. કારણ કે કેળના પાન છે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોવાને કારણે મોટામાં મોટો ફાયદો એ થાય છે કે તે એન્ટીઓક્સિડન્ટ ખોરાકમાં પણ એન્ટીઓક્સિડન્ટને વધારે છે અને તેનાથી આપણા શરીરને ફાયદો થાય છે. ઉપરાંત જમ્યા પછીનું જે બ્લડ સુગર હોય છે તેમાં ઓચિંતો જે વધારો થાય છે તેને પણ ધીમે ધીમે થવા દે છે અને એટલો બધો વધારો થવાની માત્રાને ઘટાડી દે છે. તેને નિયંત્રણમાં રાખવાનું કાર્ય પણ કેળા છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો બીજા નંબર ઉપર જે ફળને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે નાળિયેર, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો કોકોનટ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, નાળિયેરના જબરજસ્ત ગુણોને કારણે જ તેને શ્રીફળ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ વાત કરવા જાવ ને તો નાળિયેર છે તેને કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં ફોડવામાં આવે છે અને તેના પાણીનું અને તેની પ્રસાદીનું પણ સેવન કરવામાં આવે છે. શા માટે? કારણ કે આપણું નાળિયેર છે તે આપણા હૃદય માટે સારું છે, પેટ માટે સારું છે. આ ઉપરાંત ચરબી ઓગાળનાર અને ઉર્જાથી ભરપૂર જે નાળિયેર છે તે ખરેખર દિવ્ય ફળ તરીકે સ્વીકારવામાં આવ્યું છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો નાળિયેરમાં અમુક ચોક્કસ પ્રકારના એવા ફેટી એસિડ્સ મળી આવે છે કે જે માતાના દૂધમાં પણ હાજર હોય છે. મિત્રો, સોફ્ટ ડ્રિંક્સનું તમે જ્યારે સેવન કરો છો તેના બદલે જો નાળિયેરનું સેવન ચાલુ કરી દેશો તો તેનાથી ખરેખર તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ થવાની શરૂઆત થઈ જશે. આ ઉપરાંત માત્ર નાળિયેર પાણીનું જ નહીં પરંતુ નાળિયેરમાં રહેલી મલાઈનું સેવન કરવામાં આવે તો તેનાથી પેટ સંબંધિત સમસ્યાઓ છે તેને ખૂબ જ સરળતાથી દૂર કરી શકાય છે અને કબજિયાતથી પણ છુટકારો મેળવી શકાય છે. આ ઉપરાંત અમુક જગ્યાએ સૂકા ટોપરાનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ તેનું ચટણી બનાવવા માટે પણ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, અભ્યાસો એવું પણ સૂચવે છે કે જો તમે રેગ્યુલર રીતે નાળિયેરના તેલનો ઉપયોગ ખોરાક બનાવવા માટે, ખોરાક રાંધવા માટે કરશો તો તેનાથી તમારું હાર્ટ એટલે કે હૃદય છે તે ધીમે ધીમે મજબૂત બનવા લાગશે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો નંબર 3 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે આમળા. જી હા મિત્રો, આમળા કે જેને આપણે લોકો અંગ્રેજીમાં ગુસ બેરી તરીકે પણ ઓળખીએ છીએ. હવે ઘણીવાર એવું બને છે કે આમળાની સિઝન હોય કે ન હોય, આડકતરી રીતે કે સીધી રીતે આપણે આમળાનું સેવન તો કરી જ શકીએ છીએ. જેમ કે વાત કરવા જાઉં મિત્રો તો અથાણું છે, પાવડર છે, આ ઉપરાંત જ્યુસ છે, કેન્ડી છે કે ચ્યવનપ્રાશના સ્વરૂપમાં આપણે આમળા છે તેનું સીધી અથવા આડકતરી રીતે સેવન કરી શકાય છે. મિત્રો, એમાં કોઈ પ્રકારની શંકાને સ્થાન નથી કે આમળા છે તે આપણી રોગ પ્રતિકારક શક્તિને જબરજસ્ત રીતે વધારવામાં ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યા છે. આ ઉપરાંત વિટામિન સીથી ભરપૂર, આંખો માટે ખૂબ જ ફાયદાકારક, પાચન સંબંધિત સમસ્યાઓને અને કબજિયાતને દૂર કરનાર, આ ઉપરાંત એન્ટી માઇક્રોબિયલ અને એન્ટી કેન્સર પ્રોપર્ટી જેવા ગુણો તે ધરાવે છે. સાથે સાથે વાત કરવા જાવ તો અકાળે સફેદ થતા તમારા વાળ છે તેને અટકાવે છે. આ ઉપરાંત ખરતા વાળને અટકાવવાનું કાર્ય સારી રીતે કરે છે. તેની સાથે સાથે આંખોની આજુબાજુમાં થતા કાળા કુંડાળા છે, ત્વચા પર પડતી કરચલીઓ છે, સાથે સાથે નબળી ત્વચા છે, એ આમળાના સેવનથી આપણે લોકો ઠીક કરી શકીએ છીએ. મિત્રો, આમળાનો જે રસ છે તેને વાળના મૂળમાં લગાવવામાં આવે તો અકાળે સફેદ થઈ ગયેલા વાળ છે તે થોડા જ દિવસોમાં ધીમે ધીમે કાળા થવા લાગે છે. એટલા માટે કોઈપણ રૂપે આપણે લોકોએ રોજિંદા જીવનમાં આમળાનું સેવન કરવું જોઈએ. આપણા ડાયટમાં આમળાને ચોક્કસથી આપણે લોકોએ દાખલ કરવા જ જોઈએ. મિત્રો, આગળ વાત કરવા આ વિડીયોમાં જઈએ તો બીજા સ્થાન ઉપર કોઈ ફ્રૂટ નથી લીધેલું, પણ અહીં બીજા સ્થાન ઉપર ડ્રાય ફ્રૂટને સ્થાન આપેલું છે અને એનું નામ છે બદામ, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો આલમંડ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, યાદ રહે, અહીં હું કોઈ એવી બદામની વાત નથી કરી રહ્યો કે જે કદમાં મોટી હોય, પરંતુ કદમાં નાની અને જેને ભારતીય બદામ અથવા બીજા શબ્દોમાં ગુરબંદી બદામ તરીકે ઓળખીએ છીએ તેની વાત કરું છું. શા માટે આનું સેવન કરવું જોઈએ તો એ જણાવી દઉં. તો મિત્રો, નાના કદની ગુરબંદી બદામ, આ જે દેશી બદામ છે તેમાં તેલની માત્રા જ માત્ર વધારે નથી હોતી, માત્ર પોષક તત્વો જ વધારે પ્રમાણમાં નથી હોતા, પરંતુ તે આપણા શરીરને અનુકૂલિત છે, આપણા શરીર માટે વધારે ફાયદાકારક છે. આપણું શરીર તેમાંથી ખૂબ જ સરળતાથી બધી જ પ્રકારના પોષક તત્વો છે તેને ખૂબ જ સરળતાથી મેળવી શકે છે અને તેનું પાચન કરી શકે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો ઓમેગા-3 ફેટી એસિડનો સારો સોર્સ હોવાથી બદામ તમારા મગજ અને હાર્ટ એટલે કે હૃદય માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે વિટામિન ઈ કુદરતી રીતે તેમાં સારી એવી માત્રામાં મળી રહેતું હોવાને કારણે અમુક ચોક્કસ પ્રકારના કોસ્મેટિક ઉદ્યોગો છે તેમાં પણ તેનો ભરપૂર માત્રામાં ઉપયોગ થાય છે. સાથે સાથે બદામનો પૂરો લાભ લેવા માટે તમારે લોકોએ આ જે બદામ છે તેને રાત્રિના સમયે પલાળી દેવાની છે. લગભગ 4થી 5 બદામને વહેલી સવારે ઉઠી અને તેમાં પલાળેલી બદામ છે પાણીમાં તેની છાલ કાઢી નાખવાની છે અને વધેલી બદામ છે તેને ચાવી ચાવીને ખાઈ જવાની છે. હવે માનો કે બદામ છે તે તમારા શરીરને સૂટ નથી કરતી, તમારું શરીર તેને નથી પચાવી શકતું, તો આ માટે તમારે લોકોએ બદામ રોગન જે આવે છે તે રાત્રિનું ડિનર લઈ લો છો તેના 1 કલાક પછી 1 ગ્લાસ દૂધની અંદર 1 ચમચી બદામ રોગન ઉમેરી અને પીવાથી આના તમામ પ્રકારના લાભ છે તે પણ તમે લોકો મેળવી શકો છો. અને મિત્રો, વિડીયોમાં આગળ વાત કરવા જાઉં તો નંબર 1 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એ કોઈ ફળ નથી, પરંતુ આપણા ગુજરાતમાં આપણી ભારતીય સંસ્કૃતિમાં મળી આવતી એક દિવ્ય વસ્તુ છે અને એનું નામ છે દેશી ગાયનું ઘી. જી હા મિત્રો, હવે દેશી ગાયનું ઘી છે તે શ્રેષ્ઠ, તેમાં વલોણાનું ઘી છે તેને માનવામાં આવ્યું છે. આ ઉપરાંત તમને દેશી ગાયનું ઘી કહું એટલે તરત એવા પ્રશ્નો થશે કે શું શુદ્ધ દેશી ઘી ચરબી નથી વધારતું, આ ઉપરાંત કોલેસ્ટ્રોલ નથી વધારતું, હાર્ટ એટેક આવવાની સંભાવના નથી વધારતું? આપણે એવું વિચારીએ છીએ એનું કારણ એ જ છે કે અમુક કંપનીઓ દ્વારા માર્કેટિંગ જ એવું કરવામાં આવે છે કે ઘી દ્વારા આવી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. પરંતુ મિત્રો, વિશ્વાસ રાખજો, જો દેશી ગાયનું શુદ્ધ ઘી હશે તો તેનાથી આ કોઈ જ પ્રકારની સમસ્યાઓ છે તે ઉત્પન્ન નથી થતી. આ ઉપરાંત વિદેશોમાં તો આજકાલ દેશી ગાયનું શુદ્ધ ઘી છે તે ખૂબ જ ઊંચા ભાવે પ્રીમિયમ ઓઇલ તરીકે પણ વહેંચવામાં આવે છે.
કારણ કે તેને જુદી જુદી રીતે પણ ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારનું ખોરાક છે તેનું પાચન સુધારવા માટે પણ દેશી ગાયનું ઘી છે તેને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો તમારા લોકોના નાકમાં રોજનું એક એક ટીપું ગાયનું ઘી જો ઉમેરવામાં આવે ને તો તેનાથી ગરદનની ઉપરનો જે ભાગ એટલે કે માથાનો ભાગ છે તેમાં કાન છે, આંખ છે, નાક છે, મોં છે, તમામ અવયવો અને મગજ છે તેને ખૂબ જ સારી એવી માત્રામાં ફાયદો થાય છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો રોજનું તમારે લોકોએ 2 થી 4 ચમચી જેટલું તમારી કાર્યક્ષમતાને આધારે 2 થી 4 ચમચી જેટલું દેશી ગાયનું ઘીનું સેવન કરશો તો તેનાથી તમારા શરીરમાં જે ફાયદાઓ થશે ને તે કંઈક અલગ જ હશે, તે આશ્ચર્ય પમાડનાર હશે. સાથે સાથે મિત્રો, આપણે એ પણ માનવું જરૂરી બની જાય છે કે આપણે લોકો ખરેખર ગુજરાતમાં અને ભારત દેશમાં વસીએ છીએ તે આપણા માટે કોઈ આશીર્વાદથી કમ નથી. તેનું મુખ્ય કારણ એ છે કે આપણને ફળોમાં, શાકભાજીમાં અને જુદા જુદા ખોરાકમાં એટલી બધી વિવિધતા મળી રહે છે કે જેનાથી આપણા શરીરમાં કોઈ જ પ્રકારના પોષક તત્વોની ઉણપ થતી નથી. અને એટલા માટે જ આપણને આયુર્વેદ જેવો ગ્રંથ પણ મળ્યો છે કે જેમાંથી આવી જાદુઈ વસ્તુઓ વિશે પણ આપણે લોકો જાણીએ છીએ. મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આપના વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.